ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર આપવાના છે. જે ખેડૂત મિત્રો ઘણા દિવસથી રાહ જોઈ રહ્યા હતા એની ઘડી અત્યારે આવી ગઈ છે. મેઇન એવું છે કે મગફળીનો જે ટેકાનો ભાવ જાહેર થયો હતો એની પછી અત્યારે એવી જાહેરાત કરવામાં આવેલી છે કે મગફળી જે ટેકાના ભાવે ખેડૂત મિત્રો વેચવાના છે એનું રજીસ્ટ્રેશન ક્યારે ચાલુ થવાનું છે એની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. એટલે કે મગફળીની સાથે મગફળી, મગ, અડદ અને સોયાબીન આની રજીસ્ટ્રેશન પ્રક્રિયા કઈ તારીખથી લઈને કેટલી તારીખ સુધી ચાલુ રહેવાની છે, એમાં કેવા કેવા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે, ક્યાંથી આ ફોર્મ ભરવાનું છે એની તમામ માહિતી મેળવવાની છે અને એની સાથે જે ખેડૂતોના કેવા કેવા પ્રશ્નો છે એની પણ માહિતી આપણે મેળવવાની છે. તો હું તમારી સાથે Sagar Rasadiya ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂતોને વંદન અભિનંદન કરું છું. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ રજીસ્ટ્રેશનની જે તારીખ બહાર પાડવામાં આવેલી છે એ કેટલો સમયગાળો છે અને બીજી મેઇન કે અલગ અલગ પાકોના જે ટેકાના ભાવ છે એ કેટલા રાખવામાં આવેલા છે એની પણ તમને સચોટ માહિતી મળી શકે. તો આપણા આ પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયાને તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો વાલા ખેડૂતોએ મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરેલું છે. હવે મગફળીનું વાવેતર તો કરેલું છે, પણ મેઇન ભાવ હોય તો એ બજાર ભાવનો પ્રશ્ન હોય છે. એના માટે આપણે ટેકાના ભાવમાં મગફળી વેચતા હોઈએ છીએ. મગફળીના ટેકાના ભાવની આપણે વાત કરીએ તો ચૌદસો ને બાવન રૂપિયા જાહેર કરેલા છે. ક્યાંય પણ માર્કેટની હલચલ હોય તો પેલો આપણો વિડીયો આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં આવતો હોય છે. તો મેઇન આ મગફળી માટેનું, મગ માટેનું, અડદ માટેનું અને સોયાબીન માટેની રજીસ્ટ્રેશનની તારીખની વાત કરીએ તો એ પહેલી સપ્ટેમ્બરથી લઈને પંદર સપ્ટેમ્બર એટલે કે નવમા મહિનાની પહેલી તારીખથી લઈને નવમા મહિનાની પંદર તારીખ સુધી આ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ રહેશે. આ રજીસ્ટ્રેશન કરવા માટે, ફોર્મ ભરવા માટે ગ્રામ સેવક પાસે એટલે કે ગામના જે વીસીઈ હોય એની પાસે આપણે ફોર્મ ભરવાનું રહેશે. એની માટે જે આધાર કાર્ડ સાત બાર આઠ અને જે આપણે પાસબુક હોય એ દેવાની રહેતી હોય છે. એમાં કોઈ પણ સુધારા વધારા નથી કરવામાં આવ્યા કે ભાઈ તમારે બીજા ડોક્યુમેન્ટની પણ જરૂર પડશે. એટલે કે ગામની અંદર જે વીસીઈ હોય એમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. તારીખ મગજમાં યાદ રાખી લેજો, પહેલી તારીખથી લઈને પંદર તારીખ સુધી. એટલે જે પણ ડોક્યુમેન્ટ આપણે અત્યારે ઝેરોક્સ કરવાના છે એ ઝેરોક્સ કરાવી લેજો. અને આ જે ફોર્મ ભરવામાં આવશે એ બિલકુલ ફ્રીમાં ભરી દેવામાં આવશે એવું ગુજરાત સરકાર દ્વારા પ્રેસ નોટમાં જાહેર કરવામાં આવેલું છે. અને આપણા જે કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ પટેલ, એણે આ પ્રકારની જાહેરાત કરેલી છે. બીજી વાત એ કરીએ કે ભાઈ મગફળીના ભાવતાલ જે છે એ ટેકાના ભાવ ચૌદસો ને બાવન રૂપિયા રાખવામાં આવેલા છે. એ જ રીતના મગના ભાવ સત્તરસો ને ત્રેપન રૂપિયા રાખવામાં આવેલા છે એક મણના ભાવ. અડદના ભાવ પંદરસો ને સાઠ રૂપિયા રાખવામાં આવેલા છે અને સાથે સોયાબીનના ભાવ એક હજાર ને પાસઠ રૂપિયા ટેકાના ભાવ રાખવામાં આવેલા છે. મેઇન વાત એ કરવાની છે કે ભાઈ આ જે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ અમને જોતા એવું લાગે છે કે સમયગાળો ખૂબ ઓછો છે, કેમ કે હમણાં જે વહેલી પાકતી મગફળી છે નીકળવાનું ચાલુ થઈ જશે, ખેડૂતોને મોસમમાં પણ ધ્યાન આપવું પડશે. તો આજે એક તારીખથી લઈને પંદર તારીખનો જે સમયગાળો છે એ ખૂબ ઓછો છે.
બીજી વાત એ કરીએ કે ચૌદસો ને બાવન રૂપિયા મગફળીના જાહેર કરવામાં આવેલા છે. એના અત્યારે એના કરતાં અત્યારે ત્રણસો રૂપિયાથી લઈને ત્રણસો ને પચાસ રૂપિયા માર્કેટમાં મગફળીના ભાવ ઓછા ચાલી રહ્યા છે. એક હજારથી લઈને એક હજાર પચાસ રૂપિયા સુધી ચાલી રહ્યા છે. એ પણ આપણે માહિતી આગળ વિડીયોમાં વાત કરેલી હતી કે ભાઈ મગફળી સરકાર ખેડૂતો પાસેથી કેટલી લેશે એ હજી સુધીમાં જાહેરાત કરવામાં નથી આવેલી. જો કે મગફળી ખરીદી ચાલુ ક્યારે કરશે એ આ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી થાય ત્યારે એ માહિતી આપવામાં આવતી હોય છે. પણ ખેડૂતોને એક પ્રશ્ન એ પણ મગજમાં રહેવાનો છે કે ભાઈ ટેકાના ભાવે કેટલી મગફળી લેવામાં આવશે. ગયા વર્ષે બસો મણ આજુબાજુ મગફળી લીધી હતી, પણ અત્યારે મગફળીનું વાવેતર એંસી ટકા જેટલું છે, તો કેટલી મગફળી ખેડૂતો પાસેથી લેવામાં આવશે એવી હજી સુધીમાં જાહેરાત કરવામાં નથી આવેલી. જો એમાં ખેડૂતો પાસેથી સારી એવી મણિકામાં મગફળી લે તો ખેડૂતોને ફાયદો થાય તેમ છે. તો આ રીતના મગ, અડદ અને સોયાબીનના પણ ટેકાના ભાવની જે રીતના વાત કરી એ રીતના ખરીદી ચાલુ થશે. પણ આપણે એક રજૂઆત એ જ છે નાની એવી બધા ખેડૂતોની કે ભાઈ પંદર દિવસનો માત્ર સમયગાળો છે, એને કાંઈક ને કાંઈક વધારવામાં આવે અને ખેડૂતો આ ખેડૂતપુત્ર ગુજરાતીમાં તમે જોતા રહેજો. આગળના સમયમાં અમે જે પણ કાંઈ ખેડૂતોની માટેની માહિતી આવે એમાં અમે સચોટ માહિતી આપણે આપતા રહીશું, જેથી કરીને સમયગાળો પણ જો વધારવામાં આવે તો આપણા ખેડૂતપુત્ર ગુજરાતીમાં જણાવતા રહીશું. બસ આ રીતે રજીસ્ટ્રેશનની વાતચીત કરવાની હતી. તો એક તારીખથી લઈને પંદર તારીખ સુધીમાં આપણે આ ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન કરી દઈએ અને આપણે એ જ માંગણી રાખીએ, એ જ વિશ્વાસ રાખીએ કે ભાઈ સરકાર ખેડૂતો માટે સારા એવા પ્રશ્ન ઉપર નિરાકરણ લાવે, એટલે કે મગફળી જે ખરીદવાની છે એ ખૂબ સારા એવા મણિકામાં મગફળી ખરીદી શકે. બસ જોતા રહો વારંવાર ખેડૂતપુત્ર ગુજરાતી. ખેડૂત મિત્રોની સાથે જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.